પોરબંદરના અનેક વિસ્તારોમાં પીવાના પાણીની સમસ્યા જોવા મળી રહી છે. ખાસ કરીને આવાસમાં પાણીની સમસ્યા વકરી છે, ત્યારે આજે સ્થાનિકોએ પાલિકા પ્રમુખને રજૂઆત કરી હતી. ઉનાળાની શરૂઆત થઈ રહી છે ત્યારે porbandar આવાસ યોજના વિસ્તારમાં છેલ્લા 15 દિવસથી પાણી ન આવતા મહિલાઓ મુશ્કેલીમાં મુકાય છે. porbandar નગરપાલિકા કચેરી ખાતે મહિલાઓએ પાલિકા પ્રમુખને રજૂઆત કરી તાત્કાલિક પાણી આપવા માંગ કરી હતી. બોખીરા આવાસ વિસ્તારમાં છેલ્લા 15 દિવસથી પાણી આવ્યું નથી ત્યારે મહિલાઓ રોષે ભરાઈ હતી અને 30 જેટલી મહિલાઓ નગરપાલિકા કચેરી ખાતે દોડી ગઈ હતી.
મારું નામ સંતોષ ભીમા ગોરાણીયા. અમે આવાજમાં રહીએ, અમારે આજ 12 દીથિયાનું પાણી નહોતું આવ્યું ને અમે હવે આ બીજી વાર ધક્કો ખાધો પાણી સારું થઈને. અમને પાણી આપે સરકાર. ને અમે આ જો ડોહા ડોરડા બધા ભેરા આવ્યા, પાણી કોઈથી ઉપર ચોથે માળે ચડતું નથી, હેઠે પાણી છે નહીં, ગાયું ને અવેડામાં ગાયું પાછું જાય, પાણી પીવાનું ક્યાંય મળતું નથી. આ અમારે વાંધો છે પાણીનો. વેસાતા ટાંકા લઈએ, 300 રૂપિયાનો ટાંકો આવે, 3 દી હાલે અમારે પાણીનો. એમાંય સુવિધા ન હોય તો અમારે બીજાની પાણી દેવું પડે. શું કરીએ, પાણી ક્યાં નાખવું ટાંકાનું 300 રૂપિયા. ઈને કીધું હવે સોલ્વ થઈ જાય 24 કલાકમાં. હવે આજ આવે કે ના આવે એ જોવા, નકર પાછા આવજો હવે 8 દીમાં. 15 દી પાણી આપે તો અમારે શું કરવું? અમને અવાજમાં તેડાવ્યા તો કે તમે જલ્દી રેવા આવો, તો રેવા આવ્યા તો પાણી નથી. હું અમને સરકાર પાણી આપે, જલ સે નળ યોજના કાઢી, પણ પાણી તો ક્યાંય પીવાનું જડતું નથી.
પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીએ મહિલાઓની રજૂઆત ધ્યાનપૂર્વક સાંભળી હતી અને તેઓની સમસ્યા અંગે વહેલી તકે નિરાકરણ કરવાની ખાતરી આપી હતી.
બેન, porbandar સિટીમાં છેલ્લા 15 દિવસથી પાણીની સમસ્યાને લઈને વિરોધ થયો છે. ઘણા નગરપાલિકા રજૂઆત કરવા શું નિર્ણય?
એ લોકોની અરજદારોની વાત સાચી છે. 15-20 દિવસથી અમે લોકોએ પાણી પુરવઠા બોર્ડ સાથે સંપર્ક કરેલો છે, એના ચીફ એન્જિનિયર સાથે, અને એ લોકોની ત્યાં NC 38 લાઇનમાં ત્યાં રસ્તામાં 3 મોટર છે, એ થોડીક ઓછા એના હોર્સ પાવર છે એ બગડેલી છે, એટલે એ લોકોએ અમને 48 કલાકની ગેરંટી આપી છે કે અમે એ સમી કરાવી લેશું, એટલે ફોર્સથી આપણને જે 22 MLT પાણી જોઈએ એ પુરવઠો પહોંચાડશે. અને એના માટે થઈને આપણે ફ્લો મીટર પણ રાખ્યું છે, કારણ કે ઘણી વખત પાણી પુરવઠા બોર્ડ દ્વારા આપણને ઓછું પાણી આવે, જેથી આપણે છેવાડાના લોકો સુધી પહોંચતું નથી, તો એ કરવા માટે થઈને આપણે ફ્લો મીટર ફિટ કરાવ્યું છે અને એટલે આપણને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે.
વાપરવાના પાણી માટે વ્યવસ્થા?
હા, વાપરવાના આવાસ યોજનામાં વાપરવાના પાણી માટે થઈને આપણે ડંકી ત્યાં નખાવી દઈએ તો એ લોકોને જે બીજી યુટિલિટી માટે પાણીનું વાપરવું હોય તો પીવાનું જલ કદાચ ચોથે દિવસે આવતું હોય તો વાપરવા માટે થઈને એ લોકોની 5 જેટલી ડંકીઓ અમે લોકો ઇન્સ્ટોલ કાલથી જ કામ ચાલુ થઈ જશે, એટલે પાણીનો પ્રોબ્લેમ રહે નહીં.
શહેરના વિવિધ વિસ્તારોમાં હાલ ઉનાળાના પ્રારંભે જ પાણીની સમસ્યા વકરી છે, ત્યારે પાલિકાએ પૂરતું પાણી વિતરણ કરવું જરૂરી બન્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.